ખેડૂત સાથે જીવવાનું છે અને ખેડૂત સાથે મરી જવાનું છે અને જરૂર પડે તો ખેડૂતો માટે થઈને અમારે તો મરી જવાનું છે.
હમ જી.
કદાચ ખેડૂતના એકાઉન્ટમાં આવી ગયા, પણ માણાવદરના ખેડૂતના એકાઉન્ટમાં પૈસા ના આવ્યા. શું કામ ના આવ્યા?
ઓકે.
એટલે વારંવાર રજૂઆત કરતા હતા ત્યારે મન ફાવે એવા જવાબ ત્યાંના અધિકારીઓ દ્વારા ખેડૂતોને આપવામાં આવતા હતા.
જી. હમ હમ
ખેડૂત બિચારા અભણ હોય એટલે બિચારા કઈ બોલે નહીં. મારા માટે તો ખેડૂત છે એ ભગવાન સમાન છે. એટલે અમે બેંકનું શટર પાડી અને ઉપરથી તાળું મારી દીધું હતું અને પછી બેંકના અધિકારી અંદર બેઠા બેઠા પોલીસને ફોન કરીને જયારે પોલીસને બોલાવી ત્યારે થોડી વાર માટે તો પોલીસ સાથે પણ અમારે ઘર્ષણ થયું હતું.
હમ હમ
પણ ખેડૂતની મારી પાસે ફરિયાદ આવશે તો હું મીડિયાને સાથે લઈને ત્યાં રેડ પાડીશ અને તાળાબંધી પણ કરી.
હમ જી.
બેંક મેનેજરે પછી ખેડૂતો આગળ વિવશ થઈ અને પોતાની હાર સ્વીકારી, ખેડૂતોની જીત થઈ. દ્વારકાધીશ તમને ખુશ રાખે એવા આશીર્વાદ પણ આપીએ છીએ. એટલે આજે મને ખેડૂતના આશીર્વાદ જે મળ્યા છે ને એનાથી કૃપાલભાઈ હું ધન્ય થઈ ગયો છું.
જી. વેરિયા મેં બી જઈ છૂટા હાથે ને વાદળ જાણે ને વસુંધરા જાણે, પણ જે રીતે કહીએ છીએ કે ખેડૂતો ખુલીને કહે છે કે પરેશભાઈ ગોસ્વામી પણ હવે જાણે છે, કારણ કે તેમની જે વાતો છે, તેમના જે અનુમાન છે તેના મુજબ ખેડૂતો છે તે અત્યારે તમામ પ્રકારની જે વાવણી છે અને જે ખેડૂતો તે પ્રકારે હાલતા હોય છે. પરંતુ હમણાં થોડા દિવસ પહેલા જોઈએ તો પરેશભાઈ છે ગ્રાઉન્ડ ઉપર જોવા મળ્યા હતા જે બેંકની ઘટનાને લઈને. તો પરેશભાઈ, શું ઘટના હતી ને જે રીતે આપણે જોઈએ તો હવે તેનું પરિણામ પણ આવી ગયું છે, એટલા માટે ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. શું ઘટના હતી જણાવો પરેશભાઈ.
કૃપાલસિંહભાઈ, આમ તો એ જે પરમ દિવસની જે મેટર હતી 21 જુલાઈ 2025ની, એટલે એમાં અમે ગ્રાઉન્ડ ઉપર જોવા મળ્યા, પણ અમે તો અનેક વખત ગ્રાઉન્ડ ઉપર જોવા મળતા હોય છે.
જી. હમ યસ.
એનું કારણ છે, અમારો હેતુ છે, અમે તો ખેડૂતના દીકરા છે, ખેડૂત સાથે જોડાયેલા છે, ખેડૂત સાથે જીવવાનું છે અને ખેડૂત સાથે મરી જવાનું છે અને જરૂર પડે તો ખેડૂતો માટે થઈને અમારે તો મરી જવાનું છે.
જી જી. હમ હમ જી.
આ વાત ચોક્કસ છે.
હમ
એટલે જ્યાં દાખલા તરીકે ઇકો ઝોનનો મામલો હોય, પાક વીમાનો મામલો હોય, કોઈ પણ મેટર હોય, એ બધામાં અમે ખેડૂતોની સાથે હોય.
યસ યસ. જી જી.
એવી જ રીતે જોવા જઈએ તો 2019-20ની અંદર જે ખેડૂતોને નુકસાની થઈ હતી, એ નુકસાની પછી વળતર આપવાનું હોય જે પાક વીમા કંપની હોય, પણ હવે એ સમયે જે પાક વીમા કંપની હતી ત્યારે વળતર ચૂકવ્યું ન હતું.
રાઈટ. હમ હમ
એ મેટર પછી કોર્ટ સુધી પહોંચી હતી. કોર્ટે આદેશ કર્યો સરકારને કે ભાઈ આ જે વળતર છે એ ખેડૂતોને આપવું પડશે.
જી.
હવે એ જે સરકારે પછી કોર્ટના આદેશને ધ્યાનમાં રાખીને વળતર ચૂકવવા માટે જે વળતરની રકમ હતી ખેડૂતની, એ દરેક ખેડૂતોના એકાઉન્ટમાં આપવા માટે રિલીઝ કરી દીધી હતી.
હમ હમ જી.
પણ આ બધી પ્રોસેસ પાછી બેંકોએ કરવાની હોય છે. બેંકો એટલે કે દરેક જે ખેડૂત છે, જરૂરી નથી કે બધા જ ખેડૂતનું એકાઉન્ટ છે કોઈ એક બેંકમાં હોય.
હમ
અમુક ખેડૂતના એકાઉન્ટ છે આઈસીઆઈસીઆઈ બેંકમાં હોય, એચડીએફસી બેંક હોય, ગ્રામીણ બેંક હોય, એસબીઆઈ હોય, બેંક ઓફ બરોડા હોય, દેના બેંક હોય.
રાઈટ. જી.
હવે આ બધામાં અલગ અલગ બધાના એકાઉન્ટ હોય છે. એટલે હવે આમાં પ્રશ્ન એ હતો કે જે ખેડૂતને માણાવદર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં જે ખેડૂતનો પ્રશ્ન હતો, એમાં એવું હતું કે બધા જ ખેડૂતના એકાઉન્ટમાં આવી ગયા, પણ માણાવદરના ખેડૂતના એકાઉન્ટમાં પૈસા ના આવ્યા.
હમ હમ
શું કામ ન આવ્યા?
ઓકે.
તો કે એ બધાના એકાઉન્ટ હતા એ દેના બેંકમાં હતા. હવે દેના બેંક અને બેંક ઓફ બરોડા બંને મર્જ થઈ છે.
હમ
હવે મર્જ થઈ એટલે સ્વાભાવિક રીતે દેના બેંકના ડેટા હોય છે એ એની સિસ્ટમમાં બેંક ઓફ બરોડાએ બધું સેટ કરવાનું હોય, જેથી કરીને એ કસ્ટમરોને ક્યાંય અન્યાય ન થાય અને એને જે મળતી રકમ હોય એના એકાઉન્ટમાં આવે.
જી. હમ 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 જી.
પણ જે બેંકના કર્મચારી હતા, મેનેજર સહિતના, એ લોકોની જે કામ ચોરી કહી શકો, આળસ કહી શકો, જે કહી શકો, એ લોકોએ જે કઈ એના ફોર્મ સબમિટ કરવા, જે કઈ પ્રોસેસ કરવાની હોય એ કશું કર્યું નહીં અને કોઈ એકાઉન્ટમાં પેમેન્ટ આવ્યું નહીં.
હમ જી.
એટલે ખેડૂતોને ચિંતા થાય કે ભાઈ બીજી બેંકોમાં જેના એકાઉન્ટ છે એને પેમેન્ટ મળી ગયું, બેંક ઓફ બરોડામાં અમારું છે તો અમને કેમ નથી મળતું?
યસ યસ. હમ
એટલે વારંવાર રજૂઆત કરતા હતા ત્યારે મન ફાવે એવા જવાબ ત્યાંના અધિકારીઓ દ્વારા ખેડૂતોને આપવામાં આવતા હતા.
જી. હમ હમ હમ
ખેડૂત બિચારા અભણ હોય એટલે બિચારા કઈ બોલે નહીં અને ઓલા લોકો ત્યાં ડરાવે, ધમકાવે, જ્યારે પણ એ અમે પ્રોસેસ કરશું ત્યારે આવી જશે, કોઈ ટાઈમ ન આપવામાં આવે એટલે ખેડૂતો કંટાળી અને મારો સંપર્ક કર્યો, પરેશભાઈ અમારો આવો પ્રશ્ન છે. એટલે પેલા તો 21 તારીખે હું પણ ત્યાં ગયો.
હમ
હું ત્યાં ગયો એટલે ગંભીર ઘટના તમે જો, મેં બેંક મેનેજર, એક તો દુઃખની વાત એ છે કે ગુજરાતની અંદર આપણે બેંકો ચાલે, ખેડૂતો સાથે ગામડામાં વ્યવહારો કરવાના, ખેડૂતો મોટા ભાગના બિચારા અભણ હોય, ભોળા હોય, હિન્દી બોલતા આવડે નહીં.
જી. હમ હમ
હવે આપણા ધારાસભ્ય છે, મોરબીના ધારાસભ્યને હિન્દી બોલતા નથી આવડતું, તો બિચારા ખેડૂતોને તો ક્યાંથી આવડશે?
જી જી. હમ
તો આ બિચારા ખેડૂતોને હિન્દી બોલતા આવડે નહીં, બહારથી સ્ટાફ બધો આઉટ સ્ટેટનો હિન્દી ભાષી હોય, એટલે ખેડૂત બોલે સ્ટાફ ના સમજે ને સ્ટાફ બોલે એ ખેડૂત ના સમજે.
હમ
એટલે પછી હું ગયો, મેં ત્યાં બધી એના મેનેજર સાથે વાતચીત કરી, ત્યારે મેનેજરે પણ સમય આપવાની વાત કરી કે અમે થોડા સમયની અંદર કરી નાખશો આ તે.
હમ ઓકે.
પણ પછી મારી પણ ધીરજ ખૂટી હતી, એટલે મેં મેનેજરને એક જ વાત કીધી કે મારે આજની તારીખે આ પેમેન્ટ જોઈએ છે, આ પેમેન્ટ આપો, નહીંતર હું તમારી તાળાબંધી કરતો, અમારા કોઈ બેંકની જરૂર નથી.
હમ હમ જી.
એટલે પછી એમાં તે દિવસે પેમેન્ટ આપવામાં બેંક એગ્રી નહોતી, એટલે પછી અમને ગુસ્સો આવ્યો કે ભાઈ આવું અન્યાય તો થોડું ચાલતા હશે.
હમ હમ
એટલે અમે પછી જે સામાન્ય માણસો ત્યાં બેંકમાં આવેલા હતા એનું ખાસ ધ્યાન રાખ્યું હતું. જે સામાન્ય માણસો હતા બેંકના વ્યવહારો માટે આવેલા હતા એ બધાને મેં રિક્વેસ્ટ કરી કે ભાઈ તમે બહાર આવી જાઓ, અમારે આ બેંકને તાળાબંધી કરવી છે.
જી.
એ બધા મિત્રો એનું કામ પતાવીને બહાર નીકળ્યા, એટલે અમે બેંકનું શટર પાડી અને ઉપરથી તાળું મારી દીધું હતું.
હમ
અને પછી બેંકના અધિકારી અંદર બેઠા બેઠા પોલીસને ફોન કરીને જયારે પોલીસને બોલાવી ત્યારે થોડી વાર માટે તો પોલીસ સાથે પણ અમારે ઘર્ષણ થયું હતું, કેમ કે જે પોલીસ અધિકારી આવેલા હતા એનું કહેવાનું એવું હતું કે તમે ખોલી નાખો.
હમ જી જી.
પણ હવે અમારું જ્યાં સુધી મુદ્દો ન સોલ્વ થાય, અમે આંદોલન ઉપર ઉતરી ગયા છીએ, તો એવી રીતે તો પોલીસના કહેવાથી કઈ અમે ખોલવાના હતા નહીં.
હમ યસ યસ. હમ
પણ પછી પોલીસને મધ્યસ્થી કરવા માટે અંદર જવા દીધા, શટર બંધ રાખ્યું.
હમ
મને પણ અંદર પછી બોલાવવામાં આવ્યો અને અમે પણ 8-10 ખેડૂતોને સાથે લઈને હું અંદર ગયો.
હમ
મારે ઘણી બધી રકઝક ત્યાં અધિકારીઓ સાથે થઈ, પણ અંતે ત્યાંના બેંક મેનેજરે પરમ દિવસે પછી લેખિતમાં મને આપ્યું કે ભાઈ આજને આજ નહીં થાય, પણ તમે મને સમય આપો. એટલે અમે સમય આપ્યો કે ભાઈ શુક્રવાર સુધી બેંક ચાલુ છે, શનિ રવિમાં બેંક બંધ રહેવાની છે, તો શુક્રવાર એટલે કે શુક્રવારે 25 જુલાઈ થાય, 25 જુલાઈ સુધીમાં જો તમે અમારા બધા જ ખેડૂતના એકાઉન્ટમાં પેમેન્ટ જમા કરી દેતા હોય તો અમે તમારી બેંકને અત્યારે શટર ખોલવા દઈને અમારું આંદોલન અહીંયા પૂર્ણ કરીએ.
ઓકે. હમ
એટલે 1100 જેટલા એકાઉન્ટ હતા એમાં. એટલે બેંક મેનેજરે પછી ખેડૂતો આગળ વિવશ થઈ અને પોતાની હાર સ્વીકારી, ખેડૂતોની જીત થઈ અને બેંક મેનેજરે એના લેટર પેડ ઉપર સહી સિક્કો કરી અને લખી આપ્યું કે અમે 25 તારીખ સુધીમાં દરેક ખેડૂતના ખાતામાં આ જે પાક વીમાની રકમ છે એ જમા કરી દેશું.
વાહ વાહ.
અને એ લખીને આપ્યા પછી 25 તારીખ સુધીનું વચન આપ્યું હતું, પણ ગઈકાલે 22 તારીખથી જ સાંજેથી મને ખેડૂતોના ફોન આવવાનું ચાલુ થઈ ગયું કે પરેશભાઈ, અમારા એકાઉન્ટમાં પેમેન્ટ આવી ગયું, અમારા એકાઉન્ટમાં પેમેન્ટ આવી ગયું.
હમ વાહ. હમ જી.
હજી પણ એ કદાચ બની શકે કે હજી અમુક ટકા ખેડૂતને બાકી હશે અને આજે પણ આવ્યું હશે ને અમુકને આવતીકાલે આવી જશે.
હમ
પણ હવે મેટર છે એ અત્યારે અંતે પૂર્ણ થઈ છે. પણ આપના માધ્યમથી હજી પણ જે પણ બેંકના અધિકારીઓ આપણો આ વિડીયો જોતા હોય એને હું કહેવા માંગુ છું કે ભાઈ, દરેક જગ્યાએ મારે ધક્કા ખાઈને પછી તમે આ કરશો એના કરતા પ્રેમથી ખેડૂતોને હેરાન કર્યા વગર આ કામ કરી નાખવાનું.
હમ જી. યસ. હમ
કેમ કે કોઈ પણ ખેડૂતની મારી પાસે ફરિયાદ આવશે તો હું મીડિયાને સાથે લઈને ત્યાં રેડ પાડીશ અને તાળાબંધી પણ કરીશ.
હમ જી.
જેવી રીતે પરમ દિવસે પણ અમે મીડિયાને સાથે જ રાખેલું હતું.
હમ
એટલે મીડિયાને અને ખેડૂતને સાથે રાખી અને બેંકોને તાળાબંધી કરશું અને ઉપર લેવલથી પછી તમારે કોઈ પ્રેશર આવશે તો એના માટે જવાબદાર પણ તમે રહેશો.
જી જી.
એટલે બેંકોને મારી અપીલ છે કે જે કઈ તમારું કામ હોય ખેડૂત લક્ષી, એ ખેડૂતોને ધક્કા ન કરાવવા અને સમયસર પૂર્ણ કરી દેવું.
હમ હમ પરેશભાઈ, ખેડૂતોની વાત કરી રહ્યા છીએ તો વાવણી કે વરસાદને લઈ પણ ખેડૂતોના કોઈ પ્રશ્ન છે? આ વખતે જોઈએ તો પાકમાં કોઈ પ્રશ્ન છે?
હા, અત્યારે તો કૃપાલસિંહભાઈ કોઈ ખાસ કોઈ પ્રશ્ન છે નહીં, કેમ કે મોટા ભાગના વિસ્તારોની અંદર વાવેતર તો થઈ ચુક્યું છે.
ઓકે.
જરૂરિયાત મુજબના કોઈ જગ્યાએ ઓછા તો વધારે વરસાદો પણ પડી ગયા છે અને પાક અત્યારે ખાસ તંદુરસ્ત પણ છે. હા, એક ચોક્કસથી છે કે મગફળી સહિતના અમુક પાકોની અંદર થોડુંક ફૂગનું પ્રમાણ છે, એમાં એસ્પરજિલર નાઇજર હોય કે બીજી જે ફંગસ હોય છે એ ફંગસ જોવા મળી રહી છે.
હમ
સફેદ ફૂગ ક્યાંક ક્યાંક જોવા મળી રહી છે.
જી.
ઈયળનું પ્રમાણ પણ અત્યારે થોડુંક જોવા મળી રહ્યું છે, પણ એની ટ્રીટમેન્ટો છે એ પણ અત્યારે વરાપનો માહોલ છે એટલે ખેડૂત કરી રહ્યા છે. વરાપની અંદર ખેડૂતો દવા છાંટી રહ્યા છે, જેથી કરીને ફૂગ અને જીવાત છે એનું નિયંત્રણ પણ થઈ જશે.
હમ
બાકી અત્યારે બીજો કોઈ મોટો કોઈ પ્રોબ્લેમ હોય એવો હાલ કે અમારી નજરમાં નથી આવ્યું.
હમ
અને આ એક ચોક્કસથી છે કે આ વર્ષે દર વર્ષની સરખામણીએ કપાસનું વાવેતરમાં બહુ મોટો ઘટાડો થયો છે અને જેટલું કપાસનું વાવેતર ઘટ્યું છે એટલું સામે મગફળીનું વાવેતર વધી ગયું છે.
યસ.
એટલે આ બસ આટલો ફરક છે. બાકી રાબેતા મુજબ અત્યારે ખેતી કામો છે ખેડૂતોના ચાલી રહ્યા છે.
પરેશભાઈ, એક પછી ખેડૂતોના ફોન આવી રહ્યા હશે તો ખેડૂતોનું શું કેવું છે? કારણ કે આપ એમના પડખે ગયા હતા, જે રીતે જોઈએ તો આપે આપ ત્યાં ગયા ને તે પછી જે માહોલ જોવા મળ્યો ને તે બાદ તમે કહ્યું તે રીતે હવે જો પ્રશ્નનો નિકાલ પણ થયો છે તો ખેડૂતોના શું ફોન આવતા હતા પછી?
ખેડૂતોએ તો ભાઈ આમ તો મારા માટે તો ખેડૂત છે એ ભગવાન સમાન છે, કેમ કે કીડીથી લઈને હાથી સુધી બધાને જે અનાજ, કઠોળ, શાકભાજી પૂરું પાડનાર ખેડૂત જ છે, બીજું કોઈ નહીં.
Yes yes. હમ હમ જી.
એટલે તો ભગવાનનું સ્વરૂપ છે. પણ એ બધા જે મિત્રો છે એ લાગણીથી જોડાયેલા છે. એટલે જે પણ મિત્રોનો કોલ આવ્યો ને એ બધા આભાર વ્યક્ત કરતા હતા કે પરેશભાઈ, સારું થયું કે તમે અમારી મદદે આવ્યા, તમે જે આ કઈ આંદોલન કર્યું, તમે તાળાબંધી કરીને જેને કારણે અમારા બધા જના એકાઉન્ટમાં જે બેંક દ્વારા જે રકમ જમા કરવાની હતી એ સમયસર રકમ જમા થઈ ગઈ છે, એટલે એ રકમનો અમે ઉપયોગ કરી શકશું.
હમ જી.
પણ તમે ન આવ્યા હોત તો કદાચ હજુ પણ અમારા એકાઉન્ટમાં રકમ જમા ન થઈ હોત.
હમ
એટલે તમે આવીને આ જે મુદ્દો ઉઠાવીને આ જે અમારો પ્રશ્ન સોલ્વ કર્યો છે એ બદલ અમે દિલથી આભાર માનીએ છીએ અને દ્વારકાધીશ તમને ખુશ રાખે એવા આશીર્વાદ પણ આપીએ છીએ.
હમ
એટલે આજે મને ખેડૂતના આશીર્વાદ જે મળ્યા છે ને એનાથી કૃપાલભાઈ હું ધન્ય થઈ ગયો છું.
જી. હમ હમ તો પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. આપણે જોઈએ તો જે ખેડૂતોને લઈને પરેશભાઈ થોડા દિવસ પહેલા જે આપણને જોવા મળ્યા હતા, અનેક વખત જોવા મળતા હોય છે, પરંતુ ત્યારબાદ જે તે પ્રશ્ન હતો અને તે પ્રશ્નનો અત્યારે કહી શકાય કે ખેડૂતોને જે ઉત્તર મળી ગયો છે અને ખેડૂતોના ખાતામાં જે રકમ છે તે પણ જમા થઈ ગઈ છે. ક્યાંક ને ક્યાંક ખેડૂતો છે એટલા માટે ચાહે છે, કારણ કે પરેશભાઈ ન માત્ર આગાહી આપે છે પરંતુ ખેડૂતોના સાથે હંમેશા ઊભા હોય છે અને આ જ વિશ્વાસ છે એટલા માટે ખેડૂતો છે હંમેશા પરેશભાઈને છે તે અમે તેમના પર સાથે જોવા મળતા હોય છે. અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.